નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. તો મિત્રો, આવો જઈએ આજની વાસ્તવિક પરિસ્થિતિમાં છોકરીઓ સગાઈની ટાઈમે અથવા દીકરીના પરિવારવાળા સગાઈના સમયે કેવી માંગણી અને કેવી ડિમાન્ડથી સમાજની અંદર જે આડઅસર ઊભી થઈ છે એનો આ વીડિયો. એક સુમસામ રસ્તો હતો, ઘણા સમયથી ત્યાં કોઈની અવર જવર રહેતી નહીં, તેમ છતાં ત્યાં એક બસ સ્ટેન્ડ હતું અને જ્યાં દરરોજ બે બસ આવતી, જે ગામડેથી શહેર અને શહેરથી ગામડે આવી રીતે લાવવા લઈ જાય અને સફર કરતી હતી. એવામાં બે ઘરડા માણસો એ બસ સ્ટેન્ડ પર ઊભા ઊભા કંઈક ચર્ચા કરી રહ્યા હતા અને થોડા સમય પછી તેમાંથી એક માણસને ખબર નહીં, પરંતુ એણે મોટે મોટેથી બોલવાનું ચાલુ કરી દીધું. હવે સાંભળો કે એમણે શું વાત કરી છે અને અંદર અંદર બંને વ્યક્તિ છે એ શું ચર્ચા કરી રહ્યા હતા એની આપણે વાત કરીએ. તો એક ભાઈ એવું કીધું કે મારે એક પોતરી છે જેની ઉંમર હવે લગ્ન લાયક થઈ ગઈ છે, એન્જિનિયરિંગમાં હમણાં જ અભ્યાસ પૂરો કર્યો અને હાલ એવો નોકરી પણ કરી રહી છે અને દેખાવમાં પણ સુંદર છે અને તેમની હાઇટ છે એ લગભગ 5 ફૂટ અને 2 ઇંચ જેટલી હશે. તો જો તમારા ધ્યાનમાં કોઈ છોકરો હોય તો મને જણાવો. એટલે બીજા ભાઈ એને જવાબ આપતા કહ્યું કે તમારી પોતરીને કેવો છોકરો પસંદ છે, તે કેવા પરિવારમાં રહેવાની ઈચ્છે છે, એવો એણે સવાલ કર્યો. એટલે પહેલા ભાઈ જેમની દીકરી હતી એમણે કહ્યું કે બસ કંઈ ખાસ નહીં, પરંતુ છોકરાએ એન્જિનિયરિંગમાં માસ્ટર પૂરું કરેલું હોવું જોઈએ અને છોકરા પાસે પોતાનું ઘર, પોતાની ગાડી, ઘરમાં ગાર્ડન, એસી આવું વગેરે હોવું જોઈએ અને તેની સારી નોકરી અને સારો પગાર સાથે એ સારી કમાણી કરતો હોવો જોઈએ. આ વાત સાંભળી અને બીજા માણસને જરા નવાઈ લાગી. તેમ છતાં તેને પૂછ્યું કે તેનો પગાર છે એ કેટલો હોવો જોઈએ, અંદાજિત તમારી ધારણા મુજબ શું પગાર કે શું એની કમાણી હોવી જોઈએ એ પણ મને સાથે સાથે જણાવો. એટલે પેલા ભાઈએ જવાબ આપતા કહ્યું કે ઓછામાં ઓછો 1 લાખ રૂપિયા પગાર તો છોકરાનો હોવો જ જોઈએ અને તો જ એ મારી દીકરીને લાયક હું એમને પસંદ કરીશ. બીજા ભાઈએ કહ્યું બસ આટલું જ કે હજુ કોઈ શરત છે તમારી? એટલે પેલા ભાઈએ તરત જ જવાબમાં કહ્યું હા, એને સૌથી જરૂરી વાત કે છોકરો એકલો રહેતો હોવો જોઈએ, એમના માતા પિતા ભાઈ બહેન ન હોવા જોઈએ. અને એમાં શું છે કે સાથે રહેતો હોય ત્યાં ખૂબ જ ઝઘડાઓ થતા હોય છે અને પરિવાર મોટું હોય છે તો કામનું ભારણ પણ હોય છે. આવું એમણે વધારતા ફરી એક ડિમાન્ડ મૂકી દીધી. બીજા ભાઈની આંખો છે અવાજ સાંભળી અને જરા ભીની થઈ ગઈ. ખિસ્સામાંથી રૂમાલ કાઢી અને એણે આંખને લૂછી અને ફરી પાછું બોલ્યા કે મારા એક મિત્રનો પૌત્ર છે જેને ભાઈઓ બહેનો નથી, તેના માતા પિતા પણ એક દુર્ઘટનામાં અવસાન પામ્યા, એટલે કે આ દુનિયા છોડી અને જતા રહ્યા છે. તેની નોકરી સારી છે, લગભગ 1.5 લાખ રૂપિયા જેટલો તેનો પગાર પણ છે અને તે આલિશાન બંગલાની અંદર રહે છે. તેની પાસે પોતાની ગાડી છે અને એ ઉપરાંત નોકર ચાકર બધી જ એમની પાસે વ્યવસ્થા છે.
પેલા ભાઈની આંખમાં આ બધું સાંભળી અને તરત ચમક આવી ગઈ અને તરત જ તેણે કહ્યું, તો પછી આપણે એ વાતનો સંબંધ પાકો કરાવી આપો, તમે એ વાતમાં મધ્યસ્થી બનો તો આપણે આ સગાઈ છે એ નક્કી કરીએ. બીજા ભાઈએ કહ્યું, પરંતુ એ છોકરાની પણ એક શરત છે, એ છોકરીના પણ માતા પિતા, ભાઈ બહેન અથવા કોઈ સગા સંબંધી છે એ ન હોવા જોઈએ. આટલું કહેતા જ જાણે તો પેલો ભાઈ છે એને ગળામાં ડૂમો ભરાઈ ગયો અને કઈ વાત સાંભળી ન શકે એવો થઈ ગયો. ગળું ચોખ્ખું કરી અને ફરી પાછા બોલ્યા, જો તમારો આખો પરિવાર આત્મહત્યા કરી લે તો આ વાત છે એ આપણે પાકી થઈ જાય, કારણ કે તમારી દીકરી એકલી થઈ જાય તો તમારી પુત્રીના ત્યાં લગ્ન થઈ જશે અને ખૂબ સુખી રીતે ત્યાં એમની પાસે રહી શકશે. આ છોકરાની શરત મુજબ તમે આગળ ચાલો. તો હજી તો કઈ બધું કહેવા જાય એ પહેલા માણસે તેની વાત કાપ્યા કહ્યું, અરે શું બકવાસ કરો છો, અમારો પરિવાર શું કામ આત્મહત્યા કરે? આવતીકાલે લગ્ન પછી તેના સુખ દુઃખમાં તેની બાજુમાં તેની પડખે રહેવાવાળું અથવા તો એમની સાથે ઊભું રહેવાવાળું કોણ રહેશે? એટલે પેલા બીજા માણસે તરત તેને જવાબ આપતા કહ્યું, અરે વાહ મિત્ર, પોતાનો પરિવાર એ પરિવાર છે અને બીજાનો પરિવાર કઈ પરિવાર નથી. મિત્ર, તારા પુત્રને અને પુત્રીને પરિવારનું મહત્વ સમજાવો. ઘરના મોટા વડીલો, ઘરના નાના છોકરાઓ અને દરેક લોકો છે એ આપણા માટે કેટલા જરૂરી હોય છે. આ બધું નહીં હોય ને તો માણસ સુખી અને દુઃખી એટલે કે ખુશી અને ગમ મહત્વ જ ને ભૂલી જશે અને બધાની જિંદગી છે એ નીરસ બની જશે. પહેલા માણસથી શરમને કારણે એમનું મસ્તક છે એ ઝૂકી ગયું અને કશું જ બોલી શક્યું નહીં. મિત્રો, આ વાર્તાનો સાર છે કે ઘણા લોકોની એવી ડિમાન્ડ હોય છે, એવી માંગણી હોય છે કે પોતાની દીકરી છે એને આ રીતનું સ્વતંત્ર જીવન જોઈએ છે, પરંતુ જ્યારે સામેવાળા આ રીતે વાત કરે તો એને ગમતું નથી, ત્યારે એને બધો પરિવાર જોતો હોય છે. વાસ્તવમાં આ સમયની અંદર અત્યારે સમાજમાં સૌથી મોટા કિસ્સાઓ આવા બની રહ્યા છે. તો આ મિત્રો, આ વાર્તાનો સાર આપણે પકડીએ કે જો પરિવાર જ નહીં રહે તો આપણે સુખી છીએ, આપણે એકબીજાને ભાગ પાડવા માટે અત્યારે મથી રહ્યા છે. ઈશ્વરનું એક વિધાન છે કે ઈશ્વરે ભાઈ ભાઈનું સર્જન એટલા માટે કર્યું હતું કે એકબીજાની દુઃખ આવે ને ત્યારે દુઃખમાં ભાગ પડે અને દુઃખમાં વહેંચણી થાય, પરંતુ આપણે તો એને બદલે સંપત્તિ વેચવામાં વ્યસ્ત થઈ રહ્યા છીએ. તો દોસ્તો, આ વીડિયો આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી આપજો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.